વલસાડમાં ઘરફોડ ચોરીના ચાર આરોપીને રૂપિયા ચાર પોઈન્ટ અઠ્યાસી લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. સોનવાડા ગામે ચાંદીના દાગીના, રોકડ રૂપિયા, કાંટા ઘડિયાળની ચોરી થઈ હતી. વલસાડના ડુંગરી પોલીસ મથકે ઘરફોડ ચોરીના ચાર આરોપીને પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. વલસાડના સોનવાડા ગામે ગત સાત જુલાઈના રોજ એક ઘરમાંથી તસ્કરો સોના ચાંદીના દાગીના, રોકડ રૂપિયા તેમજ કાંટા ઘડિયાળની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે ઘટના અંગે ડુંગરી પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો હતો. જે ફરિયાદના આધારે વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પોલીસે તપાસ હાથ ધરી હતી. વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે તેમજ ટેકનિકલ એનાલિસિસ, સીસીટીવી ફૂટેજના આધારે ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા. જેમાં સોહેબ ઉર્ફે સોએબ બટાકી રમઝાન અલી શેખ, રહેવાસી નવસારી, મૂળ રહેવાસી વલસાડ, અબરાર ઝાકીર ખાટીક, રહેવાસી વલસાડ, મૂળ રહેવાસી મહારાષ્ટ્ર, મનીષ ઉર્ફે મોચી સુરેશભાઈ પટેલ, રહેવાસી વલસાડ અને સફીકુલ નઝરુલ આસરુદ્દીન ઇસ્લામ, રહેવાસી વલસાડ, મૂળ રહેવાસી પશ્ચિમ બંગાળ સહિત ચારેને ઝડપી પાડ્યા હતા. જેઓના પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ ચાલીસ લાખની સોનાની રણી, ચાંદીની બિસ્કિટ, કાંટા ઘડિયાળ, મોબાઈલ, રોકડ રકમ, બે મોપેડ સહિત કુલ રૂપિયા ચાર પોઈન્ટ અઠ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચારે આરોપી વલસાડ, નવસારી, વાપી, પારડી પોલીસ મથકે વિવિધ ગુનામાં સંડોવાયેલ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ચારે આરોપીની ધરપકડ કરી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી વધુ તપાસ હાથ ધરી છે.
ડુંગરી પોલીસ વિસ્તારમાં સાતમી જુલાઈના રોજ સોનવાડા વિસ્તારની અંદર એક રહેણાંક ઘરમાંથી આશરે પાંચ લાખ રૂપિયા જેટલી ઘરફોડ થવા પામેલ હતી, જેની અંદર સોના ચાંદીના દાગીના અને રોકડ રકમનો સમાવેશ થાય છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો આજે ઘરફોડ ચોરીનો ગુનો છે ડિટેક્ટ કરવામાં કામે લાગી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે જે વિસ્તાર, જે બનાવવાળી જગ્યા છે ત્યાંના આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ટેકના ટેકનિકલ એનાલિસિસ સાથે ત્યારે હાથે ધર્યું હતું અને એની સાથે સાથે આ સમગ્ર વિસ્તાર અને એની સાથે સાથે વલસાડ સિટી વિસ્તારના જે સક્રિય ગુનેગારો છે એ બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. અને ક્રાઇમ બ્રાન્ચના જે કોન્સ્ટેબલ અલ્લા રખા છે, અલ્લા રખુ અમીરભાઈ વાની, એને જે એક ચોક્કસ હકીકત ઇન્ફોર્મેશન મળી હતી કે આ ગુનો કરવામાં વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારનો એક સક્રિય ગુનેગાર, જેનું નામ શોએબ ઉર્ફે સોએબ બટાકી, સોહેબ ઉર્ફે બટાકી એનો મુખ્ય રોલ છે અને એના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આની પર વર્કઆઉટ કર્યું હતું અને આ ગુનાને અંજામ આપનાર બે મુખ્ય આરોપી સોએબ ઉર્ફે સોએબ બટાકી અને સાથે સાથે અબરાર ઝાકીર ખટીક, આ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. સોએબ અને અબરાર આ બંને જણાએ આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ એમનો જે મિત્ર છે મનીષ ઉર્ફે મોચી, એને ઘરફોડ ચોરીમાં જે મળેલા દાગીના છે એને વેચવા માટે આપ્યા હતા અને આ દાગીનાઓ એમણે એ સોની નામની દુકાન ધરાવતા સફીકુલ નઝરુલ આસિરુદ્દીન ઇસ્લામ આ વ્યક્તિને આપેલા હતા. ટોટલ જે ચાર આરોપી છે, ઘરફોડ ચોરીને અંજામ આપનાર સોએબ ઉર્ફે બટાકી, અબરાર, વેચવા માટે આ જે દાગીના લઈ જનાર મનીષ ઉર્ફે મોચી સુરેશ પટેલ અને ચોથો આરોપી જે દાગીના ખરીદ્યા છે, જેણે જે ચોરીનો માલ લીધો છે એ સફીકુલ નઝરુલ આસિદુદ્દીન ઇસ્લામ, આ ચારે ચાર આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આ જે આરોપીઓ છે એમાં સોએબ ઉર્ફે બટાકીનો ગુનાહિત ઇતિહાસ પણ ઇતિહાસ પણ છે. વલસાડ જિલ્લામાં વલસાડ સિટી, વલસાડ સિટી રૂરલ અને ડુંગરી આ ત્રણ પોલીસના વિસ્તારમાં ચોરી, ઘરફોડ ચોરી અને સાથે સાથે નવસારી ટાઉનમાં પણ એની વિરુદ્ધમાં ઘરફોડ ચોરીનો ગુનો છે. કુલ પાંચ જેટલા ગુનાઓ સોએબ ઉર્ફે બટાકી પર દાખલ થયેલા છે અને મનીષ ઉર્ફે મોચીનો ગુનાહિત ઇતિહાસ પણ, એની અંદર પણ પાંચ જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. વાપી જીઆઈડીસી, વલસાડ સિટી, વલસાડ રૂરલ અને પારડી એમ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પાંચેક જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.